ઘણી લાગી. હું લપસું એકલા જેને મને શું આંગળી આપી. સૌ પ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા, આદરણીય ગુરુજનો તેમજ તમામ વડીલોને સાવજરૂપી ખાંગુડા હરીશભાઈની સુપુત્રી હર્ષિતાના સહર્ષ વંદન. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે, ગુલગુલ અલગ છે, પહાડો અલગ છે, નજર જ્યાં પડે ત્યાં નજારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારો સિતારો અલગ છે. 21મી સદી એ જ્ઞાનની સદી, 21મી સદી એ વિજ્ઞાનની સદી. પણ સાથે એવું નથી લાગતું કે આ 21મી સદીને થોડી જાગૃતતાની સદી પણ થવું જોઈએ? પ્રાચીન કાળમાં કેટલાય નગરોથી ઉજાગર આ ભારત વર્ષના ઇતિહાસમાં શું સુવર્ણકાળો હોય તો આજે એવા કયા કાળો સર્જાયા કે સુવર્ણકાળની વાત તો દૂર, પણ આપણો દેશ એક વિકસિત દેશ પણ નથી. શા માટે? કદાચ આ અણીશુદ્ધ સંસ્કૃતિની વિદેશી વાયરાઓની એવી તે નજર લાગી છે કે હજુ પણ આપણી પ્રજા પશ્ચિમી સંસ્કૃતિને આકર્ષે છે, એની રહેણી કહેણી, એના રીત રિવાજોનું પાલન કરવા માંગે છે. અને બસ આમ જ જ્યારે દર વર્ષે સ્વતંત્રતા દિવસ આવે ત્યારે આપણે બધા ગર્વથી કહીએ કે અમે આઝાદ થયા ને એના 79 વર્ષ પૂર્ણ થયા. પણ જોવા જઈએ તો હજુ પણ આપણે ગુલામ જ છીએ. એ વિદેશી પ્રજા તો આવીને ચાલી ગઈ, પણ એની સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં ક્યાંક જોવાય છે. આજે જ્યારે આ વિશ્વ પવન બંધાણે દોડી રહ્યું છે ત્યારે એ ઝડપને, એ વેગને આપણે ઝેલી નહીં શક્યા. આપણે સમય સાથે યોગ્ય પરિવર્તન શોધી નહીં શક્યા. નો ડાઉટ, આપણા દેશ પાસે સૌથી મોટું યુવાધન છે અને એ યુવાધન પાસે નોલેજ પણ છે, પણ એ નોલેજનો ક્યાં, કેવી રીતે અને કઈ જગ્યાએ ઉપયોગ કરવો, બસ એ જ આવડતું નથી. આપણી મેન્ટાલિટી એવા પ્રકારની છે કે આપણે દરેક વસ્તુને એક્સેપ્ટ કરી લઈએ છીએ. નવું ઇન્વેન્ટ થયું એમાં શું નવું છે કે શું નવું થશે તેનો આપણે વિચાર જ નથી કરતા. આનું તમને એક શ્રેષ્ઠ દ્રષ્ટાંત જણાવું તો વિદેશી પ્રજાની વિચારસરણી કંઈક આવા પ્રકારની છે કે જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, અને જો નથી કરી શકતા ને એ તો હું ચોક્કસ જ કરીશ. અને એની જ સામે આપણી વિચારસરણી કે જો એ કરી શકે છે તો એને કરવા દો ને, જો એ કરી શકે છે તો એને કરવા દો ને, પણ જો એ જ નથી કરી શકતા તો હું થોડો કોઈ જેમ્સ બોન્ડ છું. બસ આ જ વિચારસરણી. ક્યારેક તો જોવો એ વિચારસરણીને બદલીને કાંઈક નવું જોશું તો નવું દેખાશે, કાંઈક નવું વિચારશું તો નવું થશે. કેમ કે કહેવાય છે ને, આ તો નજરોનો ખેલ છે અને નજરિયાની વાત છે. આ તો જિંદગી છે ભૂરાજા, પલભર માટેની રોશની પણ ચાંદનીની રાત છે. જીવો તો ક્ષણ પણ વધી પડે, બાકી જીવવામાં પણ ઘાત છે. આ તો નજરોનો ખેલ છે અને એક નજરિયાની વાત છે. બસ આ જ નજરિયો એક નવા દ્રષ્ટિકોણ માટે સૌથી મહત્વનું પાસું એ છે શિક્ષણ. આજે જો દરેક વ્યક્તિ એવું ઈચ્છે ને કે કોઈ પણ પ્રજા, સમગ્ર દેશ કે પ્રદેશ વિશ્વમાં પોતાનું એક મોભાદાર અને પ્રતિષ્ઠાભર્યું સ્થાન મેળવે તો દરેક વ્યક્તિનું શિક્ષણ મેળવવું અત્યંત જરૂરી છે. આજે આપણી પાસે ક્ષમતા છે આ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવવાની નહીં, પણ એના કરતાં બે કદમ આગળ ચાલવાની, અને એના માટે જરૂરી છે એક શિક્ષિત વર્ગની. આ શિક્ષિત વર્ગ એક થઈ જાય ને તો એક હદે ચમત્કાર થઈ શકે છે.
કદાચ એની પરિકલ્પના શબ્દો થકી સમજાવવી શક્ય નથી, પરંતુ વાત આજે ચમત્કારની નથી, વાત આપણી વિચારસરણીની છે, આપણી માનસિકતાની છે. सिर्फ सूरज के निकलने से अंधेरा नहीं मिटता, महज आंखें भी खोलनी पड़ती है રોશની के लिए. એક નવી વિચારસરણી, એક નવો અભિગમ. આજે દ્રષ્ટિની વાત એક અનોખી લાગે છે. નથી ફૂલોની ભાત છતાં મહેક લાગે છે. સૃષ્ટિ પર છવાયેલો વ્યાપક અંધકાર છતાં હૃદયમાં અદ્ભુત પ્રકાશ લાગે છે. શિક્ષણ એ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું સીમિત નથી. શિક્ષણ એ માનવીના વિચારોનો વ્યાપ વધારે છે અને કદાચ એટલે જ દરેક વ્યક્તિનું શિક્ષણ મેળવવું એટલું જરૂરી છે. આજે આપણા દેશમાં શિક્ષણ નથી એવું નથી, આપણા દેશમાં શિક્ષણ ન મેળવનાર કરતાં મેળવનારની સંખ્યા વધુ છે. પણ મોટા ભાગના વિદ્યાર્થીઓની સમસ્યા એ છે કે એને જે મળે છે ને તે ઓછું લાગે છે. ધ્યાન રાખજો, હું ફેસિલિટીની વાત કરું છું, નહીં કે નોલેજની. આનું તમને એક ઉદાહરણ જણાવું તો દરેક ક્લાસમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. એક ભણવાવાળો, બીજું ગુમસુમ બેસવાવાળું, ત્રીજું તો જેને તો કસમ જ ખાધેલી હોય, નથી ભણવું કે કોઈને ભણવા દેવું. અને આવા જ પ્રકારના વિદ્યાર્થીઓના એક્સક્યુઝીસ આવા પ્રકારના હોય છે: નથી આવડતું, નથી સમજાતું. પણ જે નથી આવડતું ને એનો ઉપાય છે, જે નથી સમજાતું ને એનો ઉપાય છે, પણ જે નથી જ કરવું ને એનો કોઈ ઉપાય નથી. આજે અહીં બેઠેલા તમામ ભાઈઓ અને બહેનોને મારી એટલી જ વિનંતી છે કે રોજના તમે એક કે બે જીબી ડેટા પૂરું કરવા માટે જેટલી મહેનત કરો છો ને, એટલે તમારા ભણવા પાછળ કરજો. કારણ કે તમે કરાવેલું 199નું કે 399નું રિચાર્જ તમે ક્યારેય વ્યર્થ નથી જવા દેતા. તો તમારા પાછળ તમારા માતા પિતા વર્ષે હજારોનું રિચાર્જ કરાવે છે. તેમના ડેટાને પણ એક સારા બેટા બનીને ન્યાય આપજો. જરા વિચારજો, મોબાઈલનો ડેટા બીજી વાર આવી જશે, પરંતુ ભણવાનો ડેટા બીજી વાર નહીં આવે. આજે એક વૈજ્ઞાનિકે ભણાવેલું એવું સાધન કે જેને પાછળ એટલા બધા લોકો ગાંડા થઈ ગયા છે કે જેની હદ નથી. बदलती दुनिया का एक ऐसा असर होने लगा है, आदमी पागल और फोन स्मार्ट होने लगा है. આજે આપણે સવારમાં જ્યારે વહેલા ઉઠીએ ને ત્યારે બ્રશ કરતા પહેલા આપણે ફોનમાં હાથ મારીએ છીએ. આજના જમાનામાં 1-2 વર્ષના બાળકોને પણ ફોન ચલાવતા આવડે છે. આજે આ મોટા ભાગની મોબાઈલની જવાબદારી લત લગાડવાની છે તો એક મા બાપની છે. જ્યારે બાળક રડે, જમવાનું નહીં ખાતું હોય, ત્યારે તેને મોબાઈલ પકડાવે છે. બાળક તમને મોબાઈલ આપો છો તમે, તો એને કયા પ્રકારની છૂટ તમે આપો, એ મોબાઈલમાં કયા પ્રકારની વસ્તુ જુએ છે તમે જુઓ. આજના જમાનામાં વિદ્યાર્થીઓને એનાથી લેવા દેવા નથી કે પરીક્ષામાં કેટલા માર્ક્સ આવ્યા છે. આજે એનાથી લેવા દેવા છે કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર કેટલા ફોલોવર્સ અને લાઈક આવ્યા. આપણે એટલા બધા ફોનને પાછળ ગાંડા થઈ ગયા છે કે આપણે આપણા સંબંધોને તોડી નાખ્યા છે. આપણે સાચા સંબંધોને છોડીને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર સંબંધ જોડવા લાગ્યા છે. આપણે આપણા પરિવાર સાથે સંબંધ છે જે તેનો સમય આપણે ઓછો પસાર કરીએ છીએ અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકને વધારે સમય આપીએ છીએ. એની તમને એક વાત કહું તો એકવાર એક એક શાળામાં એક શિક્ષકે બધા વિદ્યાર્થીઓને કહ્યું કે નિબંધ લખવા. ત્યારે બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ નિબંધ લખે છે, સિવાય એક વિદ્યાર્થી. એને જે નિબંધમાં લખ્યું તેને મારે હાર્દ તમને કહેવો છે. એને નિબંધમાં એવું લખ્યું કે હે ઈશ્વર, જો તું મને બીજા જન્મમાં માનવતાનો અવતાર આપવાનો હોય ને તો નહીં આપ, કારણ કે મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એના અઢળક ગણો એના ફોનને પાસે રાખે છે. અને જો તારે મને માનવતાનો અવતાર આપવો જ છે ને તો ઓફલાઈન મમ્મી આપજે, કે જે મારી સાથે સમય પસાર કરી શકે, જે મારી સાથે રમી શકે. કારણ કે આજના માતા પિતા કામમાં એટલા બધા વ્યસ્ત થાય છે કે એ લોકો પોતાના બાળકને પર ધ્યાન ઓછું આપે છે. એ વાત અલગ છે કે તમારા માતા પિતા કામે ગયેલા છે, પણ એ તમારા ભરોસે ગયેલા છે, એ તમારા માટે કામ કરે છે. અને તમે ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ચલાવો છો. મોટાભાગના વિદ્યાર્થીની સમસ્યા એ છે કે જ્યારે એક્ઝામ આવવાની હોય ત્યારે આપણે ભણવામાં ઓછું ધ્યાન લગાવીએ અને ફોનમાં વધારે લગાવીએ છીએ. જ્યારે એક્ઝામનું પરિણામ આવે ત્યારે નપાસ થયા હોય કે ફેલ થયા હોય ત્યારે આપણે આત્મહત્યા જેવા પણ કાર્યો બન્યા છે. પણ પછી પછતાવાનો શું ફાયદો જ્યારે સમય નીકળી ગયો? જ્યારે સમય છે ત્યારે સમજણ નથી, અને જ્યારે સમજણ હશે ને ત્યારે સમય નહીં હોય. આજના માતા પિતાને મારે એટલું જ કહેવું છે કે તમારા બાળકોને વધારે ધ્યાન આપો, કારણ કે આપણો દેશ પછી શિક્ષણ પ્રત્યે એકદમ ઓછો અને પાછળ રહી જશે. ભલે આગળથી મોબાઈલ ગળ્યું લાગે, પણ પાછળથી આખી જિંદગી બરબાદ કરી નાખે છે. આપણે પરિવારને છોડીને, માતા પિતાને છોડીને વિદેશ જઈ શકીએ છીએ, પરંતુ એક મોબાઈલને છોડીને જઈ શકતા નથી. આપણે જ્યારે જમવા બેસીએ ને ત્યારે એક હાથમાં ચમચી કે ગોળીઓ હોય અને બીજા હાથમાં મોબાઈલ જ હોય. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, સ્નેપચેટ જેવા ઘણા બધા એપ છે જેનો આપણે દુરુપયોગ પણ કરીએ છીએ. लोग पहले सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाने लगे और अब लोग गैलरी छुपाते हैं. આજે એક મા અને દીકરાનો હું બીજો સંબંધ કહેવા માંગુ છું કે એકવાર એક કોલેજ જતો છોકરાને એની માં રોકે છે અને કહે છે કે બેટા, મારી સાથે 2 મિનિટ વાત કરીશ? તેને એનો દીકરો એમ કહે છે કે મારી પાસે સમય નથી. અને તે વખતે તેના હાથમાં ફોન છે અને એના દોસ્તો સાથે વાતો કરે છે. તે દિવસે એની માને એવો વિચાર આવ્યો કે સીધી જ મોબાઈલની દુકાને ગઈ અને એક મોબાઈલ લઈ આવી. અને બીજા દિવસે જ્યારે તેનો બાળક કોલેજ જાય છે ત્યારે તેને ફરી રોકે છે અને કહે છે કે બેટા, મને મોબાઈલ ચલાવતા શીખવાડી દઈશ? ત્યારે તેનો બાળક કહે છે કે મમ્મી, આ ઉંમરમાં તમે મોબાઈલ શીખીને શું કરશો? ત્યારે તેની મમ્મીના આંખમાંથી આંસુ આવે છે અને હસતી હસતી કહે છે કે મેં તને આ શબ્દ સાંભળવા માટે તારા મોંથી મેં આજે તને આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું છે, કારણ કે તું એ ભૂલી ગયો છે કે હું તારી માં છું, મેં તને જન્મ આપ્યો છે. તું મારા સાથે ઓછો સમય પસાર કરે છે અને મોબાઈલ સાથે વધારે કરે છે. મને કોઈ શોખ નથી ચડતો કે આ ઉંમરમાં હું મોબાઈલ શીખું, પણ મોટાભાગનું કારણ એ છે કે તું તારા દોસ્તો સાથે વધારે વાત કરે છે. કારણ કે એક મોબાઈલ એ આપણા જીવનનો એકદમ નજીકનો સાધન છે.
મોબાઈલ એ ડિજિટલ અવગુણ છે. મોબાઈલ એ આપણા બાળપણનો નાશ છે. આપણી આંખોની રોશની પણ જઈ શકે છે. બધાને ખબર છે કે મોબાઈલ કેટલો દુરુપયોગ અને નુકસાનકારક છે, છતાંય આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ. આપણે સૂતા પહેલા અને ઉઠ્યા પછી 1 કલાક માત્ર મોબાઈલનું નેટ બંધ કરી શકીએ ને તો કરી દેજો, કારણ કે એક મોબાઈલ એવી વસ્તુ છે ને કે આપણની જિંદગી એટલી આગળથી ઘડ્યું લાગે ને, પણ પાછળથી આખી જિંદગી બરબાદ કરી નાખે છે. મોબાઈલે તો એ દોસ્તોના સંબંધ પણ તોડી નાખ્યા છે. હસતા રમતા પરિવારને મોબાઈલે એક મૂંઝવણ બનાવી દીધા છે. ટચ સ્ક્રીને તો સંબંધોના ટચ જ ઝાંખા કરી નાખ્યા છે. ખડખડાટ હસતા આજે લોકો જોવા નથી મળતા, કારણ કે મોબાઈલે તો હાસ્યને પણ ઇમોજી બનાવી દીધા છે. હવે અંતમાં એટલું જ કહીશ કે આજે આ મંચ પર થયેલી વાતો પરથી જો દરેક વ્યક્તિને એવું લાગે કે દેશની ઉન્નતિ એ જ મારી ઉન્નતિ, દેશનો વિકાસ એ જ મારો વિકાસ, તો આ દેશની કોઈ એક દિવસ વિશ્વમાં પોતાનું એક મોખરાનું સ્થાન મેળવી શકે એટલું તેજ છે. આજે આપણા હૃદયમાં એક નાનો પણ ઝબકારો થઈ ગયો ને તો એ વિશાળ મશાલમાં ફેરવાશે. સમગ્ર સૂર્યની શક્તિને પણ ઝાંખી પાડી શકે છે ને એટલું તેજ અહીંની પ્રજામાં છે. આ ખંત, આ ખુમારી, શત અને સવરાઓની ભૂમિ છે. અહીંની પ્રજાને આગળ વધવા માટે વધારે કહેવું ના પડે. આ તો એવી પ્રજા છે કે જે સ્વયં સમજીને વિશ્વને ગર્વથી કહીએ કે રસ્તો નહીં જડે ને તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડામાં મૂંઝાઈ મનમાં મરી જવાના. સ્વયં વિકાસ છે, સ્વયં વિનાશ છે, સ્વયં ખીલી જવાના, સ્વયં ખરી જવાના. સમજો સૂઝો અમને સ્વયં પ્રકાશ છે, દીપક નથી કે ઠર્યા કરી જવાના. હવે અંતમાં હું એટલું જ કહીશ કે તમારો મોબાઈલનો ઉપયોગ માત્ર ને માત્ર કામ પૂરતો કરો, કારણ કે તમે શિક્ષણ પ્રત્યે એકદમ પાછળ છો. એ વાત અલગ છે કે ઘણા બધા હોશિયાર છે, પણ આપણને એવું કોઈ વ્યક્તિ નથી આ દુનિયામાં કે જેને બધું જ જ્ઞાન મેળવેલું હોય. મરતા દમ સુધી પણ આપણે જ્ઞાન મેળવવાનું જ હોય છે. એક બીજી વાત, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને ત્યારે આપણે બધા I miss you લખીએ છીએ, સ્ટેટસ મૂકીએ છીએ, સ્ટોરી મૂકીએ છીએ, પણ એ શું કામનું? જ્યારે એ જીવતો હતો ત્યારે તેની સાથે આપણે સમય નથી પસાર કર્યો, અને જ્યારે મરી જાય ત્યારે આપણે દુનિયાને બતાવવાની જરૂર નથી કે I miss you, તને યાદ કરું છું. આપણે એટલા બધા મોબાઈલમાં કેમ ગાંડા થઈ ગયા છે? મોબાઈલ એટલા માટે બનાવવામાં આવ્યો હતો કે આપણે એને ચલાવી શકીએ, પરંતુ આજે મોબાઈલ આપણને ચલાવે છે. હવે અંતમાં એટલું જ કહીશ કે મોબાઈલનો ઉપયોગ કામ પૂરતો કરો અને મારા ભારત માટે અને મારી માટી માટે એટલું જ કહીશ કે આ માટીમાં હું જન્મી છું, આ માટીને હું જીવાડીશ, આ માટીને ઉગાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં કઈ આ માટી, આ માટીમાં હું અંતે ભળીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ વાત કરી કે આપણા દેશની અંદર મોટા ભાગેના.